સિનિયર સિટીઝન ગ્રુપ હરણી વડોદરા દ્વારા વડીલ વંદનાનો સપ્તમ વર્ષનો રંગારંગ કાર્યક્રમ યોજાયો. શહેરના હરણી સમા રોડ ખાતે આવેલ અશોકા પબ્લિક સ્કૂલ ખાતે સિનિયર સિટીઝન ગ્રુપ હરણી વડોદરાનો વડીલ વંદના કાર્યક્રમ પ્રમુખ મનુભાઈ ભટ્ટના વડપણ હેઠળ યોજાયો. મુખ્ય મહેમાન પદે એજ કેર ફાઉન્ડેશનના પ્રમુખ નટુભાઈ આર પટેલ, સામાજિક મહિલા અગ્રણી કાર્યકર નીલાબેન આર ઠક્કર, વિવિધ વૈષ્ણવ હવેલીઓના નિજ સેવક, સમસ્ત વૈષ્ણવ વણિક વડોદરા પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુગામવાળા વૈષ્ણવ મહિલા અગ્રણી પ્રીતિબેન શાહની ઉપસ્થિતિમાં યોજાયો. કાર્યક્રમનો પ્રારંભ ગ્રુપની મહિલાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો. સ્વાગત પ્રવચન પ્રમુખ મનુભાઈ ભટ્ટે કરીને ઉપસ્થિત મહેમાનોને અને સિનિયર સિટીઝન ગ્રુપ પરિવારને આવકાર્યા હતા. મંત્રી શ્રી પ્રવીણભાઈ કણસાગરા સંસ્થામાં ચાલતી સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, શૈક્ષણિક, પ્રવાસ, વિદ્યા સહાય અને અન્ય બાબતોને ચિતાર રજૂ કર્યો હતો અને સંગઠનને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો. ઉપસ્થિત મહેમાનોએ પણ સિનિયર સિટીઝન ગ્રુપ ઓફ હરણી વધુ ફૂલે ફાલે અને વિશાળ જનસંખ્યામાં લોકો જોડાય અને અમારી જરૂર પડે તો સહયોગ આપવાની પણ ખાતરી ઉચ્ચારી હતી. આ પ્રસંગે સિનિયર સિટીઝન ગ્રુપના વડીલોને ઉપસ્થિત મહેમાનો દ્વારા શાલ, સર્ટિફિકેટ અને મોમેન્ટો આપીને વિશિષ્ટ સન્માનિત કર્યા હતા. આમંત્રિત મહેમાનોનું સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા ઉષ્માભેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારિકાનો નાથ રાજા રણછોડ છે એમ ગરબી ઘૂમે ભરપૂર આનંદ માન્યો હતો. વડીલોએ પણ ફિલ્મ ગીતોની રંગત જમાવી હતી. નટુભાઈ આર પટેલ, નીલાબેન ઠક્કર, રાજેન્દ્રભાઈ શાહ પ્રાસંગિક પ્રવચન કરીને જીવનમાં આનંદિત રહો, પ્રવૃત્તિમય રહો, ભક્તિ સાથે જોડાઓ, પરિવાર સાથે અને સમાજ માટે સમય વધુ વિતાવવા માટે ભાર મૂક્યો હતો અને યુવાનોને પણ આવા કાર્યક્રમમાં જોડાવા માટે આહવાન કર્યું, જેથી યુવાનોને વૃદ્ધાશ્રમનો વિચાર ન આવે એવી રજૂઆતો ઉપસ્થિત મહાનુભાવોએ કરી હતી. સિનિયર સિટીઝન ગ્રુપના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્યો દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરીને સપ્તમ વર્ષની શાનદાર ઉજવણી કરી.
સિનિયર સિટીઝન ગ્રુપ હરણીમાં મંત્રી તરીકે કાર્ય કરું છું. અમારી સંસ્થાના ગૌરવવંતા 75 વર્ષ પૂર્ણ થતા હોવાથી તેને અનુલક્ષીને અમે વડીલ વંદનાનો કાર્યક્રમ આજે યોજ્યો છે. જે પ્રથમ વડીલ વંદનાની અંદર જે ભાઈ બહેનોના 75 વર્ષ પૂર્ણ થયા છે તેમનું અમે આજે સન્માન કરેલ છે, જેમાં શાલ ઓઢાડીને પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવેલ છે. અમારી સંસ્થા વિવિધ ધાર્મિક, સામાજિક કાર્યો કરે છે. તેની અંદર અમે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરીએ છીએ, તેમજ તેજસ્વી તારલાઓને ટ્રોફી આપી અને તેનું સન્માન કરીએ છીએ. જય હિન્દ.